અમાર મહેમાન જો પૂગી આવ્યા ને ભાવેશભાઈ છે ને પાણી દઈશ. ભૂમિ જો અહીંયાથી ઊંચું હાથ કરે. એ શિવાની યારી મમ્મી, શિવાની બધાને હાર કાઢ લઈ હતી. ટાટા માર દીકો, બાય બાય કરી દીધો. હમણાં આવશે છે. તો હવે આનો ટાઈમ થઈ ગયો તો એ નીકળે ને વેલા વેલા પાછા આવજો.
હા, ચાલો
તો આપણે યુટ્યુબ ફેમિલીને ટાટા બાય બાય કરી દો.
ચાલો, પાછા મળશું પાછા વેલા વેલા.
મળીએ વેલા વેલા મળીએ હવે.
હમ.
બાકી એ ગઈ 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 ગઈ. વેલા વેલા આવજો કે પાછા. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. હવાર હવારના વાગી ગયા 9:30 ને શિવાની ક્યાં? અરે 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 અરે, હા, જય શ્રી કૃષ્ણ કર દે હવે. બસ. આ શું છે? ચોકલેટ. હા, દાદીએ કીધું એટલે મમ્મીએ કીધું ને શિવુને એ કે ખોલી કે આપણે ખાઈએ, તો શિવું કે ન, ભૂમિને ઘરે જઈને એ કે ફ્રીજમાંથી કાઢીને એટલે એ કે કરણ કે છે ને કડક હોય ને ત્યાં ભૂમિને ઘર ઠારી પૂગે ને ત્યાં ખાધા જેવી થઈ જાય, એટલે કોઈ ભાગ ન પડવે કા, બરાબર ને? એટલે શિવું કે હું ભૂમિને ઘેર જઈને ખાય. એવા ખેલા છે શિવુના ચાલુ. ને આજ રવિવાર છે એટલે ભાવેશભાઈ ઘેર છે, એટલે પપ્પાએ ભાવેશભાઈને ટ્રેક્ટર ચાલુ કરી ને હાંકવાનું કીધું. તે જે આપણા મગ ફેરા થઈ ગયા ને એમાં જો ખેતરમાં ટ્રેક્ટર હકાઈ ગયું ને હવે થોડુંક ઓલી બાજુ પટો બાકી છે ને તે આકડી અટાણે હાકી લે હે. પછી અટાણે હવે રાપ તો જોડે કે ન જોડે ને પપ્પા કહેતા હતા કે 5 વાગે પાછી રાપ જોડશું, અટાણે તો દાતા મારે છે એવું છે. ને કરણને નાસ્તો કરવાનો હજી બાકી છે, અમે બધાએ કરી લીધો, એને જરીક ઉઠવામાં કંઈક મોડું થઈ જાય તે હજી બાકી છે નાસ્તો કરવાનો. તે ઘડીક કે મને કે હું ઈ કે શિવુને લઈને પછી જાય કે એમનો ઘૂમરો મારવા ભૂમિને ઘર ઢારો ઈ કે. ને વરી મને કહે કે તું જાય કે અટાણ મૂકી આવ ને પછી કે હું મોડેકથી લઈ આવીશ કે. ને બેનને શિવું ચોકલેટ ખાઈ, બેનને દે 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 દે. કોણ છે એ? નવી છે કાંઈ? નવી બેન છે ને એમ. ભૂમિન દેવી કે એમુન દેવી છે? ચોકલેટ ભૂમિન દેવી કે એમુન દેવી? કેને દેવી? અરે ભૂમિ આમ જો તું કાયમી રમાડે તોય એમુનું કઈ.
હવે આવતી નહીં હો. મને નથી આવતી ને.
એ હમણાં દેહે હો, જજે બેય ને દેહે, બેય ને અબુક કરાવે મારો દીકરો.
દે દે.
હાલ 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 હાલ. કાઢ એમાં ચોકલેટ કાઢ પેલા હાલ. ઈ નહીં, આમાં ઈ તો તારા હાથમાં છે, ઈ તું ખાઈ જા, ઈ ખાઈ જા, હાથમાં છે ઈ ખાઈ જા, અબુક કરી જા. હવે આ કાગળમાંથી લે, ચોકલેટ લે કાગળમાંથી. હા, એમાં ચોકલેટ કાઢ. જો હજી તો ઘણી બધી છે. હા, એમાં કાઢ, પછી બે ને દે. એ હા, દે હવે. થા ઊભી થા, ઊભી થા. હાથમાં નહીં, મોંમાં દે, અબુક કરાવ.
એટલે તું ખાઈ જજે.
હવે ભૂમિને દે. આમ જો, હવે ભૂમિને દે.
ભૂમિને દે.
ભૂમિને દે. હા, ભૂમિને દે. લે ભૂમિ, દે તો લઈ જ લે તું. હબુક કરે. હા, હવે હું જાઉં ને દીકુ, આમ જો, હવે પપ્પા મોડેકથી લઈ જાય, હું જાઉં ને થોડુંક કામ કરતી આવું ઘેર. હા, ટાટા બાય બાય કરી દે. Bye bye. પછી કેમ કરવાનું? બસ. તો આ બાજુ જો બધે ખેડાઈ ગયું. હવે ભાવેશભાઈ વાં પૂગી ગયા આગતા આગતા. થોડુંક છે હવે.
રામ રામ સીતારામ, કેમ છો બધા? તો કિરણ કે તમે સવારના વિડીયોમાં આવ્યા ને, તો તમે વિડીયોમાં આવો. તો હું કહું, ચલો આપણે સ્ટાર્ટ કરી દઈએ, એમાં શું. જો તડીકો અત્યારે ફૂલ હે, એટલે કિરણ કે ચાલો વરિયાળી વાળું શરબત તૈયાર કરીએ, કાં કિરણ?
ઠંડુ ઠંડુ વરિયાળી વાળું શરબત જો બની ગયું. તમે હાલો શરબત પીવા. ને થોડુંક મોડું થઈ ગયું કરણને, ને હજી મમ્મીને સીતારામ જય શ્રી કૃષ્ણ બાકી છે, કામમાં પડી ગયા હતા. કેમ કે આજ કરણને હવે પછી વયું જવાનું છે, એટલે પારસી કરવાના કપડા, એટલે કે ઇસ્ત્રી કરવાના હતા, તો એ અધૂરા પડ્યા. આજ લાઇટ એવો ઉપાડો લીધો ને કે મારે મશીને બેહવું સિલાઈ કરવા. જે આપણે કુર્તી ગામમાંથી લઈ આવ્યા ને એની કોમેન્ટ હતી કે કરણ છે ને તો તમે કે પહેરો. હવે ગઈકાલે જ મારે પહેરવી હતી, પણ એમાં એવું થયું કે ગઈકાલે ટાઈમ ન રહ્યો મશીને બેહવાનો, ને આજ મેં મશીન સવારનું તૈયાર કરીને રાખ્યું ને તો 10-10 મિનિટે લાઇટ જાય છે.
લાઈટ આવ ને જાવ કરે છે, એવું બધું થાય છે.
ને કરણના ટી શર્ટમાં ફિટિંગ જરા જરા કરવાનું છે, એટલે હવે અટાણે બધું કામ થઈ ગયું ને તો હવે અટાણે લાઇટ છે તો આપણી શરબત પીને ઘડીક બેસી જાવ મશીને.
ને શિવું તો જો ભૂમિના ઘરે વહી ગઈ છે, અને પછી તો તેડતો આવે, હજી વાર છે નહીં, ઘડીક રહીને જવું છે.
ઘડીક રહીને છે. આપણી મમ્મી રોટલા ઘડે ને એને શરબત દઈ દઉં તી પી લઈને જો બની જ ગયું છે ઠંડુ ઠંડુ શરબત.
મસ્ત શરબત જો ઠંડુ ઠંડુ બની ગયું છે.
મમ્મી ને કરણ ત્રણ છે પીવામાં. ભાવેશભાઈ બપોરા કરી લીધા, મમ્મી રોટલા ઘડે છે ને પપ્પા એ બપોરા કરવા બેસી ગયા, એટલે અમે ત્રણ છે. અમારે હજી વાર છે, કલાકની વાર છે બપોરા કરવા, કલાકની વાર છે.
હજી કલાકની વાર છે. તો આ ચલો આવી જાઓ મસ્ત વરિયાળી વાળું શરબત પીવા.
લઈ લીધું મમ્મીનું શરબત ને જો મમ્મી રોટલા ઘડે છે, ઘડાઈ ગયા લાગે નહીં મમ્મી?
હા, જય શ્રી કૃષ્ણ સીતારામ. રોટલા તો જો ઘડાઈ ગયા. અટાણે ચૂલા પાસે બેહવું એ બહુ વહેમું છો અટાણે.
વહી બીજું બધું કરવું ગમે, ચૂલા પાસે બેહવું ન ગમે.
હા, શિયાળામાં વાંધો આવે ન આવે, મજા આવે ચૂલા પાસે.
જટુ જટુ ઊભા થઈ જાય કે
અટાણે તો એમ થાય કે રોટલા જલ્દી કરીને બાયણે નીકળી જાય.
તો તરાઈ જાય રોટલા કરી
હા, તો ધરાઈ જાય. ખાવાની હોયા રે નહીં,
રે નહીં. હાલીએ તો ઠંડુ ઠંડુ શરબત પી લ્યો, હજી ખાવાની તો આપણે વાર છે.
ખાવાની તો વાર છે. હા, તો આ કેવી હાવ તડકો ને ગરમી કેવી છે. આવાનું ઠંડુ ઠંડુ પીવાની મજા આવે.
ઠંડુ ઠંડુ આવવાની. અને અમે ચા પીવા બેઠા, મસ્ત મજાનો એલચી વાર ચા બનાવ્યો છે, એટલે મમ્મી મોટો કપ લઈને બેઠા ને હજી બસ બસ નથી કરતી.
એ કિરણ, બસ બસ, તું તો કામ હાવ, અમે તો હમણાં પીધો હતો.
હું કઈ બસ કરે, હું જો મોટો કપ લઈને બેઠા.
લે, એટલો ચા પીવાનો હોય?
મજા આવે મજા. એલચી વાળો છે, હું કહું કરણ ને એલચી વાળો બહુ ભાવે ને તે યાદ આવી જાય તઈ.
એટલો બધો ન પીવાય. હા, ભાવે એલચી વાળો ઓછા, પણ અટાણે તડકાનો જાજો ન ભાવે, થોડોક ભાવે.
એલચી વાળો બહુ વધારે નો
હાલો બધા ચા પીવા એલચી વાળો.
એલચી વાળો ચા પીએ ને.
અમે તો એક વખત તો પી લીધો હતો, ઓલા મજૂર હાટું કર્યો ને, આમ મગનું કરતા હતા, ટ્રેક્ટર ફેરવતા હતા.
હા, એ બપોર ટ્રેક્ટર ફેરવતા હતા, કેમ કે મમ્મી એમ કહીશ કે ઝાડવા હોતા ન જાય ઓલામાં, એટલે પેલા ટ્રેક્ટર આપણે ફેરવવું પડે માથે.
હા હા, એટલે માથે માથેથી ઓલા ડાળખા છે ને એ કાઢી નાખવાનું, પછી જે ભૂકો વધે ને એ ફૂકણી મોર દેવાનું, એટલે પછી મગ ચોખા થઈ જાય.
કાકડી જાહું એમણા આટો મારવા, બપોર તડકો હતો પછી એમણે પૂગી નહીં. કરણ પેકિંગ કરવાની હતી, પેકિંગ થઈ ગઈ તથા શિવાની ઉઠી નથી કે હું એ પપ્પાને પેકિંગ કરવા લાગુ. ઘડીક એની એમાં ખાખા ખોરા કર્યા ને પછી મમ્મી પીવું તમ તમારે છે હજી ચા. તો પછી આખડી દાદા ફેરી વહી ગઈ ને હવે કરણ પેકિંગ તો થઈ ગઈ ને એને જો હવે તૈયાર થાવ તો મેં કીધું ચા પાણી પીને પછી તમે તૈયાર થાવ, હજી તા મોડેરી છે બસ તો
કેટલા હાડા હાથે આવે ને ઠેઠ બસ તો.
5:30 થયા.
5:30
હા, આપણે બેઠા હોય તે જાતી હોય, બ્લુ કલર ની જાતી હોય ને બસ છે, બ્લુ કલર ની છે.
બ્લુ લાઈટ હોય કા? હું જોવા જ અહીંથી કરણની બસ નીકળે ને એટલે મેં કીધું હમણાં કરણ બસ નીકળશે એટલે અમે જોતા હોય. પણ આ વખતે છે ને આપણે જાજી વાટ નહીં જોવી પડે, કેમ કે પેલી જૂને શિવાની બર્થડે છે ને એટલે હમણાં 18 જ દિવસ આડા છે, એટલે કરણ પાછા આવવાના છે વેલા વેલા, નકર તો મહિનો દોઢ મહિનો થઈ જાય, કંઈક તો 2 મહિના થઈ જાય. પણ આ વખતે પેલી વાર એવું છે કે કરણ ઓછા સમયે આવશે, ભલે એક દિન રજા લઈને આવજો પણ આવજો ખરા, તમારા વગર ગમે નહીં એમ ન મજા આવે.
શિવનો બર્થડે હોય એટલે સાહેબને વાત કરું, એક દિવસ રજા આપે તો આવી જવાનું.
એક દિવસની આપે તોય ઘણી કે ને મમ્મી?
હા.
તો આવશે કરણ પાછા, એટલે આ વખતે જાય તો એમ નથી થતું કે કઈ આવશે પાછા, કેમ કે વેલા વેલા આવશે કે ને.
હા, થોડાક રહ્યા.
થોડાક દી રહ્યા આડા.
આજ કેટલી?
12 12.
12 તો થઈ ગઈ. હા.
તો એને જો આપણા મહેમાન આવે, મારા મામાની દીકરી છે, આ ભૂમિના ફૂઈ થાય, મારા મામાની દીકરી છે, તો એ આવે છે બેહવા. હાલો મમ્મી, મહેમાન આવ્યા. હા, બીજું ના આવ્યા. વટાઈ ગઈ ઓલું વાટતા હતા, વાઢ્યું. હાલો ઉપાડ લો. નહીં ઉપડે તો પાછું લુગડું ખાલી કરીને આવીએ ત્યાં થાય. અમાર મહેમાન જો પૂગી આવ્યા ને ભાવેશભાઈ છે ને પાણી દઈશ. ભૂમિ જો અહીંયાથી ઊંચું હાથ કરે. એ શિવાની યારી મમ્મી, શિવાની બધાને હાર કાઢ લઈ હતી. શિવાની હાર કાઢ લઈ બધાની. શિવાની, એ શિવાની પાણી દીધું બધાને? દીધું? ભૂ દીધું? હા, હું જાઉં ને તાર પપ્પા ફેરી જાઉં ને હું. હા, તે તું રે છે માર દીકો ભૂમિ પાસે નો.
હા હાલો
આમ જો ટાટા, આમ જઈએ.
ટાટા, હાલો અમે જઈએ.
હા, ના નહીં, આમ જઈએ. એ શિવું ટાટા માર દીકો, બાય કરી દીધો. હમણાં આવશે છે.
રમતમાં છે અટાણે.
હાલે હાલે.
તો હવે જો કરણ ને જાય છે અને વેલા વેલા પાછા આવજો. હવે જાજુ ખોટી નથી થવું, મોડું થાય છે,
પપ્પા ને મમ્મી ને મારી બેન ને બધા આવ્યા, એ વાતો કરે અટાણે.
બધા એ વાતો કરે છે. તો હવે આનો ટાઈમ થઈ ગયો તો એ નીકળે ને વેલા વેલા પાછા આવજો.
હા, ચાલો
તો આપણે યુટ્યુબ ફેમિલીને ટાટા બાય બાય કરી દો.
ચાલો, પાછા મળશું પાછા વેલા વેલા.
મળીએ વેલા વેલા મળીએ. હવે બાકી વિડીયોમાં જો હું બધું
વિડીયો જોશું. અત્યારે જો ભાવેશ મને અહીં બસ સ્ટેન્ડ મૂકવા આવે છે, વરવાડા બસ સ્ટેન્ડ,
આજે અહીંથી જ ચડી જાઉં.
ત્યાંથી ચડી જાવ હમણાં. 7:30ની બસ છે, 10-15 મિનિટની વાર છે. તો ચાલો નીકળીએ હવે.
શિવું પપ્પાને ટાટા કરી આવ, જા માર દીકો, ટાટા કરી આવ ત્યાં જઈને. હા બસ ત્યાં વહી જા, ટાટા કરી આવો. જા જા જા, વાલા કર લે, ટાટા કર દે. એ ગઈ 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 ગઈ. વેલા વેલા આવજો કે પાછા. હા ચોકલેટ લેતા આવજો, ચોકલેટ એમ.
Chocolate okay.
તો દી આથમી ગયો ને છે ને હજી તો અંજવારું છે. આકડી કરણની બસ અહીંથી નીકળશે, 7:15 જેવું થઈ ગયું. 7 વાગે પોરબંદર થી ઉપડે એટલે 7:30 વાગ્યા ઢુકડી આમણી પૂગે. તે આકડી જો અહીંથી નીકળશે તે મેં કીધું ઘડીક શિવુને અહીં બાયણે રમાડું, એના કરણની બસ જાય જરીક જોઈ લઈએ ને પછી છે ને કંઈક શિવુને આકડી ખવડાવવું ને એને ભૂમિને ઘેર જવું હતું. હેમું ને અહીંયા છે ને તેને મજા આવે. તે આજ સવારે ગઈ હતી, પછી અટાણે ઈ અહીંયા આવ્યા હતા તોય હજી શિવાની ને અટાણી જાવ તું. હવે અટાણે તું દીકુ અહીંયા જા તો પછી લેવા કઈ આવું? હેમું ને તો રોકાવાના છે હમણાં બે દીક, એટલે પછી છે ને સવારે તું જાજો માર દીકો. તો અટાણે જ જાવું જો હે. આમ જોઈને કે બધાને કેમણું જાવું તારે અટાણે? આ તો ગલુડિયો થયો. હરખી હરખી રે, પડી જાય પડી જાય પડી જાય. ઊભી રે ઊભી રે. આ જો કલર ને પાછા મને લેવરાવ્યા, મને કે કલર ને લઈ લે, કે અહીંયા શું કરવા તાર કલર ને? કલર પૂરવા હેમુ પાહે ને ભૂમિ પાહે જાવું જ જો હે. તો હું શિવાની થોડીક વાર બગાવું આમણી કે હમણાં જાય હમણાં જાય તો અંધારું થઈ જાહે. બાકી હવે અટાણે જવાય નહીં, જવાય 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 નહીં, ન જવાય, ના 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 ના. હા.